જય માતાજી મિત્રો, હું છું આપણો લોક ગાયક સિંગર અશોક ભાભોર. મને એ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગામ વાલાગોટાના રવિન્દ્ર કુમારના પુત્ર શિવકુમારનો જન્મદિવસ હોય, એમાં એ મારા ખાસ મિત્ર એસકે એડિટ વાલાગોટાના સંજયભાઈ ખાટની ફરમાઈશ હોય અને એમના માટે મારે ગાવું હોય તો કેવું ગવાય? જન્મદિન મુબારક હો રજવાડાના રાજા, જન્મદિન મુબારક હો રજવાડાના રાજા, રજવાડાના રાજા તમે મોટા મહારાજા, રજવાડાના રાજા તમે લાગો મહારાજા, જન્મદિન મુબારક હો રજવાડાના રાજા. હેપી બર્થડે શિવકુમાર, તુમ જીવો હજારો સાલ તેવી મા ભમરેચીને દિલથી પ્રાર્થના કરું છું. તમે જુગ જુગ જીવો. જય માતાજી, જય ગોગા.